દાળ ભાત ને ભૂંગળા બટેકા ને એવું બધું બની ગયું છે, ખાવાનું થઈ ગયું છે હવે તૈયાર. અને મમ્મી જે હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જય હનુમાન દાદા. આજના મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજે તો મોટા પાયે કળથી હારી થઈ રહી છે. જો આજ તો મારા મમ્મી ત્યારે બેસી ગયા છે. આ કોથળીમાં રહી તો મેં કરી છે, એ બધી કરી નાખે બે. બાકી તો આ કોથળીમાં ભરીને એ આપણે કરી નાખી કળથી. મારા મમ્મીને ચશ્મા આવી ગયા છે.
એની મહિનો બેને 100 રૂપિયા મળતો.
હે, ચશ્મા આવી ગયા તમને? જો તો કેવા લાગે ચશ્મા? ચશ્મા હોય સારા લાગે, લે એવું કઈ ન હોય, નંબરના ચશ્મા સારા લાગે. જો કેવા મસ્ત લાગે, સુપર.
પણ આખે બાવ
આંખે ઝાખું ઝાખું દેખાય. તમે કોમેન્ટમાં લખજો કે આંખે ઝાખું ઝાખું કેમ દેખાય. આજ તો બે મોટા મોટા ઢગલા લઈ લીધા, એટલા બધા કાંકરા નીકળ્યા. જો આજ પૂરી કાકળથી એક કોથળી બાકી છે ને, પણ
તારે કઈ નાખે ને પૂરી કેદું 100 મહિને પડી છે.
મને આંખે બાવા વળે પાછા.
તારે પૈસા તારે લેવા,
એટલે કે પૈસા મારે લેવાના, આ ઘરે જ કહેવાય ને પૈસા ને.
કાંઈ ઘરે નથી.
લે કે ઘરે નથી કે
કે મારું હા જોવાનું
આ ચશ્મા લાવી દીધા. હવે
20 રૂપિયા ચશ્મા ને કે 50.
વી ના કાંઈ ને એકો વી ના હે,
કામ હોય તો લે.
એકો વી ના હે ચશ્મા, તો વાંધો વાંધો નહીં. એકો વી દઈ દો એટલે આપણે દઈ દેવાના. માસી વી ગયા ને માસી કરીને નાખત,
એ આમ રોકવા ત્યાં ઓલી હજી એનો રોકાવા
નકર રોકાઈ જાત ને.
બે રોકાય આપણને.
ક્યાં એની માસીના બે દી દાડી નથી જતી કે એને લગ.
જો ખાંડ ખૂટી ગઈ છે અને ખાંડ ભરે છે, થોડીક જ ભરજો. દાળ ભાત ને ભૂંગળા બટેકા ને એવું બધું બની ગયું છે, ખાવાનું થઈ ગયું છે હવે તૈયાર. અને મમ્મી દે છે પપ્પાને ખાવા. આ જો કળથી એટલે હારી કરી નાખી છે. અરે અરે બધી કળથી, કળથીનું શાક એવું થાય મસ્ત, ભૂકા કાઢે એવા. એટલા કાંકરા નીકળ્યા, જો નકરા કાંકરા બધા, કચરો એ બધું સારું થાય છે બધું. જો દુકાન ખોલીને દુકાને બેસી ગયા છે. દુકાને બેઠા બેઠા જો ગોપાલ ખાવી છે ચોકડી, મસ્ત છે ચોકડી ખાવાની. ગોપાલ મજા આવે, ખાટી મીઠી આવે અને ઓલી ભૂંગળા. આપણો શોખ શું ખબર તમને? ખાવાનો. ખાવાનો આપણો મોટા મોટો શોખ છે. શોખીને ખાવાના છે, ખાવું પીવું ને મોજ કરવાની છે. ખાધેલું હારે આવે છે. બાકી લગભગ આ વીટી રહી ને, આ વીટી આમ આપણે જાવી ને એટલે આમ કાઢી લે. ખાલી હાથ આવ્યા હતા, ખાલી હાથ જવા. સિકંદરે પોણી દુનિયા જીતી લીધી, તો છેલ્લે એને એની શમશાન યાત્રા જતી ને ત્યારે કઈ રીતે જતો હતો? ખાલી હાથે જતો.
શું કરવા? જો અમારે અહીંયા દુકાનનું રાતનું વાતાવરણ જો આવો, આવા નવા ગાડીઓ નીકળે, ટ્રક નીકળે, આવું વાતાવરણ છે કાકા અમારી દુકાનમાં. જો બાબા બેઠા છે, બાબા બધા રોલ. તો હવે હું ઘરે આવી ગયો હું ને આપણે આજ vlog પૂરો કરવા આવ્યા હતા.
આવ્યો છે.
તો ભૂમિકા તો હે ને જેઠાલાલ ચાલુ કરીને બેઠો જો મોબાઈલ. તો એને જેઠાલાલની સિરિયલ બહુ ગમે, કારણ કે કોમેડી સિરિયલ છે ને એક નંબર, એટલે એ સિરિયલ બહુ ગમે.
મારું
એટલે કોમેડિયન હોય એને કોમેડિયન જ ગમે ને.
હું કાંઈ કોમેડિયન નથી.
તો આપણે વિડીયો ઓલામાં મૂકવી આપણે બીજી ચેનલમાં કોમેડિયન વિડીયો આવે તો કોમેડિયન બની જાય. જેઠાલાલ ચંપકલાલ ગડા, ગડા ઇલેક્ટ્રોનિક્સ.
બસ, બહુ ગમે ના, આટલી એવી હતી ને ત્યારથી જોઈતી આવું.
ક્યારેક આમ એક રીતે જોવો ને તો આપણે જેઠાલાલની શરૂઆત આપણે ભાવનગરથી કરી દે. ત્યારે મારા માસીના ઘરે એમ જતા ને નાના એવા હતા ત્યારે જોતા હતા એવડા એ બધા. ત્યારે મારા માસીના હાથના ઘૂઘરા મસ્ત બનાવે મારા માસી, એક નંબર.
એના માસીને મારા મોટા બા તો જાતા હોય ખાવા.
એટલે હવે નથી બનાવી દેતા, હવે હેઠે વીઆયા રહેવા એટલે હવે ન બનાવી દે.
ત્યાં વહુ આવી ગઈ એટલે નો જ બનાવે.
વહુ તો બનાવી ન દે કાંઈ, વહુ તો ચા પાણી પાઈ દે ને પછી બાય બાય ટાટા સી એમ કહી દે.
તે કાંઈ ના હું રોકાય.
તો આજે vlog બહુ લાંબો નથી, એટલો નાનો એવો ટૂંકો બનાવી છે, પણ
મને દવા પીવું ને એટલે ઇન્ફેક્શન નીકળે છે,
એવું ઇન્ફેક્શન થાય તે દવા પીવો એટલે ગમે એને ઇન્ફેક્શન. મારે દવા પીવું એટલે ચામડી ઓલો થઈ જાય, ખંજોળા થાય, ફોટેક્યું ફોટેક્યું થઈ જાય.
નકરી ખંજોળા દાળ ફોટક્યું ફોટક્યું થઈ જાય છે.
આ મોબાઈલ હેલ હેલ બહુ કરે છે. તો હવે ખાઈ લેવું હે? ખાવામાં શું બનાવ્યું
કઢી, રોટલી, ગાંઠિયાનું શાક, બસ.
બીજું? બસ લ્યો, બપોરના દાળ ભાત આ વિડીયોમાં તમે આગળ જોઈએ, એ દાળ ભાત ને અત્યારે ખાવા પડશે.
બપોરના દાળ ભાત છે. મન ખાવાના ખીચડી તો આપણે ખાવાની બંધ કરીશ.
તો હા, તો ખીચડી ખાવાની બેન કેવી વાત હશે.
આ ચોથો દિવસ છે ખીચડી નથી બનાવી.
સરસ. ચાલો તો હવે મેં આ vlog અમે પૂરો કરવી છે.
અમારા બ્લોગને એન્ડ આપી છે. વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો.
કેવો લાગ્યો કરજો.
યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.